નાંદોલ ગામે શાસ્ત્રી કે. એ. ઠાકર હાઈસ્કૂલ ખાતે જળ એ જીવન અંતર્ગત ચિત્ર સ્પર્ધા યોજાઈ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નાંદોલ ગામ ખાતે આવેલી શાસ્ત્રી કે. એ. ઠાકર હાઈસ્કૂલ ખાતે Gir Foundation Water is a Life, જળ એ જીવન અંતર્ગત ચિત્ર સ્પર્ધા યોજાઈ, જેમાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ ચિત્રો દોરવામાં આવ્યા અને સુંદર ચિત્રો દ્વારા જળ સંગ્રહ, પાણી બચાવો, પાણીનો સદુપયોગ કરીએ, વરસાદી પાણીના સંગ્રહ કરીએ, જરૂરિયાત પ્રમાણે પાણી વાપરવું જોઈએ જેવા ચિત્ર દ્વારા સમજણ આપવામાં આવી. આ પ્રસંગે નાંદોલ શાસ્ત્રી કે. એ. ઠાકર હાઈસ્કૂલના પ્રિન્સિપાલ વીડી દેસાઈ, શિક્ષક શ્રી હરેશભાઈ પ્રજાપતિ, મહેશભાઈ પરમાર વગેરે સ્ટાફ હાજર રહી બાળકોને જળ એ કુદરત તરફથી મળેલ અનમોલ ભેટ છે, જળ એ જ જીવન છે, પાણી જ આ ધરતી પરના મનુષ્ય સહિત તમામ જીવસૃષ્ટિ માટે અમૃત સમાન છે. આજકાલ વિશ્વના દેશો ચંદ્ર અને મંગળ ગ્રહ પર પાણીની તપાસ કરવામાં વ્યસ્ત છે. વૈજ્ઞાનિકો ગ્રહ ઉપર જીવનની શોધ કરી રહ્યા છે, પણ મુખ્ય બાબત એ છે કે પાણી વગર જીવન શક્ય નથી. તેથી આપણે કહી શકાય કે જળ એ જ જીવન છે. પૃથ્વીના પારિસ્થિતિક સંતુલન માટે પણ પાણી ખૂબ જ મહત્વપૂર્ણ છે. સમુદ્રના પાણીનું બાષ્પીભવન થઈ વાદળ બને છે અને એ વાદળ ઠંડા ક્ષેત્રમાંથી પસાર થાય ત્યારે તે ત્યાં વરસાદ રૂપે વરસે છે. આજે પાણી બચાવશો, કાલે પાણી જીવન બચાવશે. વાસણ, કપડાં, ગાડી ધોવા માટે જે વધુ પાણી વપરાય છે તે અટકાવવું પડશે. વળી આ વપરાયેલ પાણીનો ઉપયોગ બાગ બગીચા કે સિંચાઈ માટે કરવો જોઈએ, જેથી પીવાલાયક પાણીની બચત થઈ શકે છે. બાળકોને પાણીનો બચાવ કેવી રીતે કરવો જોઈએ તેનું પણ સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, ગાંધીનગર.